માતાજી તરીકે મને ખૂબ માનો છો, એ બદલ કોઈનું દિલ દુભાણ્યું હોય તો માફ કરજો.
નમસ્કાર મિત્રો, ગમન સાંથલે તેમના ચાહકોને માફી માંગી છે. તે વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, તેમનો એક વિડીયો પહેલાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો હતો. તેમનો એક વિવાદ ઊભો થયો હતો અને તેના કારણે તેમણે સમાજની માફી પણ માંગી છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
હમણાં જે મારો વિડીયો વાયરલ થયો છે 2 દિવસથી કે ભાઈ ન્યાય સમાજ વાણંદ સમાજને ભુવાજીએ ઘાયજા કીધા, તો ના, એ વાત ખોટી છે. એ વાત એટલા માટે ખોટી છે કે તમારા સમાજનો માણસ જે આપણે મારે નામ નથી દેવું, પણ એ ભુવાજી જ હતો અને એ માણસ સભામાં જાહેર જગ્યાએ ધૂણીને આવું બોલતો હતો. એને હું એ માણસને શિખામણ આપતો હતો, ભાઈ આ રીતે વર્તન કરીને કોઈના, તમારો સમાજ હોય કે બહારનો સમાજ હોય, કોઈના વિશે આવું બોલાય નહીં. અને એ બદલ કદાચ કોઈને વિડીયો વાયરલ કર્યો હોય અને કોઈને મારા માટે રિસામાં કર્યું, એને બી મારા આશીર્વાદ. કોઈ ખરાબ ભાવનાથી કર્યું તો બી માતાજીને સદબુદ્ધિ આપે. દરેક સમાજ મારા મંદિરે દીપોમાં આવે છે, એમને મારા માટે લાગણી છે, ભાવ છે. તમે મારા છો, હું તમારો છું. તમે દીપોમાં તરીકે, ભગવાન તરીકે મને માનો છો, માતાજી તરીકે મને ખૂબ માનો છો, એ બદલ કોઈનું દિલ દુભાણ્યું હોય તો માફ કરજો. એવું કશું કંઈ છે નહીં. તમારે કંઈ મશ્કરી નથી કરી, તમારે કંઈ મજાક નથી કરી, પણ આ તો એક છોકરા મતમાં કોઈક છોકરાએ ઉતારીને મૂકી દીધું હોય અને હું તમારા વિશે માણસ એવું બોલ્યો એને ઝઘડો કરતા એક મજાકમાં આવું મેં કીધું, બાકી એવું કંઈ છે નહીં. જય દીપોમાં. તમારી લાગણી, તમારો પ્રેમ ભાવ સદા આવો નવો રાખજો. જય દીપોરામ, જય માતાજી.